શહીદ વીર રમેશભાઈ જોગલની પ્રતિમા મૂકવામાં આવી હતી આ સ્મારક યાદગીરીને દર વર્ષે તિથિ ઉજવવામાં આવે છે જેને લઈ આ વર્ષે આહિર સમાજ અને યાદવ હોટેલ દ્વારા ત્રીજી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે એક મહા રક્તદાન કેમ્પ રાખવામાં આવ્યો હતો ત્યારે તમામ આહિર સમાજના લોકો તેમજ આસપાસના તમામ માજી સૈનિક અને શહીદ વીર સૈનિકના પરિવારજનો એકત્રિત થઈ વીર ગતિ પામેલ રમેશભાઈ જોગલને સલામી આપી પુણ્યતિથિની ઉજવણી કરવામાં આવી અને તમામ લોકોએ રક્તદાન કરી અન્ય જરૂરિયાતમંદ લોકોને તાત્કાલિક રક્ત મળી રહે તેવા પ્રયત્ન કરી તેમની યાદગીરી તાજી કરી હતી આજ રોજ ઉપલેટા નજીક આ યાદવ હોટેલ ખાતે જે આજથી 3 વર્ષ પહેલા સ્કીલકેર રમેશભાઈ જોગલનું પુત્રનું અનાવરણ કરેલ આ પુત્રના અનાવરણના કાર્યક્રમને હર વર્ષે અર્તિથી મનાવતા હોય એના ભાગરૂપે આજે ત્રીજી તિથિ નિમિત્તે સમસ્ત માજી સૈનિક તેમજ સમસ્ત ઉપલેટા આગેવાન આગેવાનિયાણા આગેવાન અને ખાસ કરીને અહીંયા હોટલ પરિવાર આ તમામે અહીંયા જે રમેશભાઈનો પરિવાર છે અહીંયા ઉપસ્થિત છે આજે અને આ કાર્યક્રમની અંદર આજે સૌથી સારું કાર્ય બધાએ સહમતિથી એક વિચાર્યું છે કે બ્લડ ડોનેશન કેમ્પ રાખીએ એટલે ખૂબ સારી રીતે આજ મોટા પ્રમાણમાં રક્તદાતાઓએ રક્તદાન કર્યું છે અને આજે સૌ માજી સૈનિક પરિવારો સૈનિક પરિવારો અને અહીંના લોકલ જે અધિકારી સ્ટાફ છે ઉપલેટા લોકલ તાલુકાના એ તમામે પણ હાજરી આપી એ પણ એક ખૂબ ગૌરવની વાત કહેવાય કે એના આટલા કપડા સમયમાં પણ એક શહીદ માટે સમય કાયદો છે તો ખૂબ મોટી દેશભક્તિ છે અને સૌ સાથે મળી અને આવી રીતે આપણે આ કાર્યક્રમ મોદવતા રહીએ તેવી મારી નમ્ર વિનંતી સમસ્ત ઉપલેટાને ખૂબ ખૂબ અભિનંદન અને આભાર મારું નામ એટલે કે તારીખ એક છ બે હજાર ચોવીસના રોજ આ સ્ટેટ્યુ બેસાડેલ છે એના ત્રણ વર્ષ પૂર્ણ થાય છે અને આ શહીદ થઈ ગયા રમેશ જોગલ એની આજે જન્મદિવસની તિથિ નિમિત્તે આ ઉપલેટા ખાતે હાઈવે ઉપર યાત્રા હોટલ ખાતે દેખપોસ્ટિંગ કરવામાં આવેલ છે તથા બ્લોક બનના સબનો છે તથા કે ન્યૂઝ ઉપલેટા